Education everywhere.
નમસ્કાર મિત્રો, Health Holding ચેનલમાં આપનું સ્વાગત છે. ચાલો આજે કચ્છના નાના રણનો બજાણાની એન્ટ્રીથી પ્રવાસ કરીએ. દોડતું પ્રાણી ઘુડખર છે, જે દુનિયામાં એકમાત્ર આ કચ્છના નાના રણમાં છે. અહીં દેખાતું આ પક્ષી એ ફાલ્કન છે. એ પોતાની ઉડવાની ઝડપ અને શિકારની છટાથી ખૂબ જાણીતું છે. તે પણ અહીંયા કચ્છના નાના નાના રણમાં જોવા મળે છે. એણે કરેલો શિકાર ક્યારેક એનાથી પણ મોટું આવું ઈગલ એની પાસેથી ઝૂંટવી જાય છે. આવી સ્પર્ધા પક્ષીઓ અને પ્રાણીઓ વચ્ચે પોતાનું જીવન ટકાવવા માટે થતી હોય છે. કચ્છના આ નાના રણમાં આ બધું જ વૈવિધ્ય જોવા મળે છે. અહીંયા જે ક્રેન કે સારસ અથવા જેને આપણે કુંજ કહીએ છીએ, એ પણ ટોળાઓમાં આ રીતે આપણને ઉડતા કે પાણીમાં ચાલતા જોવા મળે છે. તો સાથે સાથે ફ્લેમિંગો, એને પણ મોટી સંખ્યામાં આપણે અહીંયા જોઈ શકીએ છીએ. ફ્લેમિંગો છીસરા પાણીમાં શેવાળ અને નાની માછલીઓ એનો ખોરાક છે. સમૂહમાં આ રીતે ઉડ્ડયન કરતું આ દ્રશ્ય તમને આ કચ્છના નાના રણમાં અચૂકપણે જોવા મળે. તો સાથે સાથે મેટિંગ ડાન્સ માટે તૈયાર ફ્લેમિંગો પૂરા ગુલાબી થઈ ગયા છે અને એમનું નૃત્ય પણ નસીબ હોય તો આપણને જોવા મળે છે. તો સાથે સાથે આ કાજિયા એ કિનારા ઉપરથી પાણીમાં શિકારની શોધમાં જતા જોવા મળે છે. પરંતુ મિત્રો, આજના મુખ્ય મહેમાન તો આ Desert fox છે. તે અહીંયા પોતાની બોર્ડમાં આ રીતે રહે છે. નર અને માદા બંને પાસ પાસે રહે છે અને પોતાના બચ્ચા દૂરના ટેકરામાં બોર્ડ બનાવીને રાખે છે. અહીં બેઠા એનું સુપરવિઝન કરે છે. બોર્ડમાંથી નીકળી અને બચ્ચા પાસે જવાની એ ફિરાકમાં છે.
આ પ્રાણી Desert fox, એનું જે સમગ્ર જીવન 6 વર્ષનું હોય છે. એની લંબાઈ 80થી 90 સેન્ટીમીટર છે, ઊંચાઈ 40 સેન્ટીમીટર અને વજન 4થી 6 કિલોનું હોય છે. અત્યારે આ માદા નર જે ડેનમાં એટલે કે બોળમાં બેઠેલ છે એની પાસે જઈ અને હવે અહીંથી એ સામે ટેકરો છે જ્યાં એના બચ્ચા છે ત્યાં એને ફીડિંગ કરાવવા માટે એ અહીંથી ચાલે છે. રસ્તામાં વચ્ચે વચ્ચે હોલ્ડ કરે છે અને એનો પીછો કરનાર ને થકવાડે છે અથવા ભૂલવાડે છે. મુખ્ય રૂપે પોતાના બચ્ચા સલામત રહે એટલા માટે આ ચાલાકી એની સાથે જોડાયેલી છે.
આ Desert fox, એનો શિયાળામાં સંવનન કાળ હોય છે અને પ્રસવ કાળ માર્ચ એપ્રિલમાં હોય છે. સામાન્ય રીતે 5થી 6 બચ્ચાને જન્મ આપે છે. નર અને માદા બચ્ચા ઉછેરમાં જોડાય છે. બચ્ચું 12થી 13 માસમાં પુખ્ત બની જાય છે. માતા પોતાના બચ્ચાને મળવા માટે સામેના ટેકરા ઉપર આવેલ આ ડેનમાં જાય છે. આવા ક્યુટ બચ્ચાને મળે છે અને પછી એ ત્યાંથી પરત થાય છે. આ Desert fox, જેનો મુખ્ય ખોરાક નાના પક્ષીઓ છે, ઉંદર, નોળિયો, ખિસકોલી, ગરોળી, કાચિંડા વગેરે જેવા નાના મોટા જીવજંતુઓને, પ્રાણીઓને ખાય છે. રાત્રે કે સાંજના સમયે વિશિષ્ટ અવાજો કરી અને ખોરાકની શોધમાં નીકળી પડે છે. માદા બચ્ચાઓનું ફીડિંગ કરીને પોતાની બોર્ડમાં આવે છે. એની થોડી વાર પછી બાજુમાં જ બોર્ડમાં રહેલો નર એ એની બોર્ડમાંથી બહાર આવે છે. બહાર આવીને આજુબાજુનો નજારો એ જોવે છે, સલામતી પરખે છે અને પછી ધીરે રહીને તે પણ પોતાની બોર્ડમાં આ ગરમી સામે રક્ષણ મેળવવા માટે પહોંચી જાય છે. નર અને માદા પોતાની બોર્ડમાં રહીને સામે આવેલા ટેકરામાં રહેલી બોર્ડમાં બચ્ચાઓ પર સીધી નજર રાખે છે. આ રીતે ચાલાકીપૂર્વક પોતે અલગ રહે છે અને બચ્ચાઓને અલગ રાખે છે. આવું સરસ મજાનું દ્રશ્ય આપણને આ કચ્છના નાના રણમાં જોવા મળે છે. મિત્રો, આશાનો ઉમ્મીદ છે કે આપને આ વિડીયો ગમ્યો હશે. આભાર.